નમસ્કાર. આજે આપણી સમક્ષ એક એવી હસ્તી કે જેમને ગુજરાત શૈક્ષણિક સાંસ્કૃતિક મંચ દ્વારા લાઈફ ટાઈમ અચીવમેન્ટ એવોર્ડ એનાયત થયો, તો આજે આપણે એમને મળીએ. સર, આપ આપનો પરિચય જણાવશો?
નમસ્કાર, મારું નામ છે ભગવતદાન ગુલાબસંગ ગઢવી. સુરેન્દ્રનગર જિલ્લાની પાટડી તાલુકાની ઝાડિયાણા પ્રાથમિક શાળામાં મદદનીશ શિક્ષક તરીકે હું કામ કરું છું અને વ્યવસાય શિક્ષક અને શોખથી લોકસાહિત્ય પણ હું પીરસું છું.
ખૂબ સરસ. આપને ગુજરાત શૈક્ષણિક સાંસ્કૃતિક મંચ તરફથી life time achievement forum award એનાયત થયો તો આપ શું અનુભવ કરો છો?
ખરેખર જ્યારે એનાઉન્સમેન્ટ થયું, મને જાણ થઈ, ત્યારે મારી ખુશીનો કોઈ પાર નહોતો. એટલા માટે કે એક સુરેન્દ્રનગર જિલ્લાના રણકાંઠે આવેલી છેવાડાની અંતરિયાળ શાળામાં કામ કરતા શિક્ષકની નોંધ ગુજરાત લેવલનું, રાજ્ય લેવલનું શૈક્ષણિક સાંસ્કૃતિક મંચ નોંધ લે છે અને એવી રીતે નોંધ લઈ અને મારા નામની પસંદગી કરી ત્યારે ખરેખર મને ખૂબ રાજીપો થયો.
ખૂબ સરસ. આગળ વાત કરીએ તો આપની પસંદગી એવા કયા વિશિષ્ટ કાર્યો થકી આપની આ એવોર્ડ માટે પસંદગી કરવામાં આવી છે, થોડોક પ્રકાશ પાડશો?
જી, ખૂબ સરસ પ્રશ્ન. ફોરમ એવોર્ડ આપવામાં આવે છે શૈક્ષણિક પ્રવૃત્તિઓને આધારે આપવામાં આવે છે, પણ આ એક મંચ દ્વારા લાઈફ ટાઈમ એચિવમેન્ટ એવોર્ડ, એમાં શિક્ષણની પ્રવૃત્તિઓ તો ખરી જ, પણ સાથે સાથે લોક સાહિત્ય અને સાહિત્યની પ્રવૃત્તિઓને પણ એમાં વણી લેવામાં આવી છે. શાળા કક્ષાએ બાળકોમાં પોતાના જીવન કૌશલ્ય વિકસે એના માટેની ઘણી બધી પ્રવૃત્તિઓ અમે શાળામાં કરતા હોઈએ છીએ. ખાસ કરીને મારો એન્કરિંગનો વિષય છે, લોકસાહિત્યનો વિષય છે, તો મારી શાળામાં પણ એવા બાળકો એન્કર થાય, વક્તા બને, ખૂબ વાંચન વધે એના માટેની અનેક પ્રવૃત્તિઓ હું શાળા કક્ષાએ કરું છું. એટલે શાળા કક્ષાની બાળકોના સર્વાંગીણ વિકાસ માટેની અનેક પ્રવૃત્તિઓની નોંધ લેવાઈ છે. સાથે સાથે લોકસાહિત્ય એ મારો રસનો વિષય છે અને લોકસાહિત્યના માધ્યમથી સમગ્ર ગુજરાતભરમાં અને વિદેશમાં પણ ટીવીના માધ્યમથી અનેક લોકવાર્તાઓ મેં પ્રેઝન્ટ કરી છે, અનેક સેમિનારો કર્યા છે, અમે અનેક લોક ડાયરાઓ કર્યા છે. અને મને જણાવતા આપના માધ્યમથી આનંદ થશે કે મેં નક્કી કર્યું છે કે મારા લોકસાહિત્યના પુરસ્કારોને જે કંઈ આવક છે એ હું જરૂરિયાતમંદ બાળકોના શિક્ષણ માટે વાપરવાનો છું. આ વાતને ખાસ નોંધ લઈ અને મારી એવોર્ડ માટે પસંદગી થઈ છે.
ખૂબ સરસ. સર, આપ લોક સાહિત્યની વાત કરો છો તો એવી લોક સાહિત્યની એકાદ બે પંક્તિ લલકારી શકો?
જી જી જી, મને ગમતી ખૂબ સરસ પંક્તિ દાન અલગારી લખે છે કે મોજ મારે હું, મોજ મારે હું, બસ મોજ મારે હું રે, અગમ ગોચર લખ ધણીની ખોજ મારે હું રે, મોજ મારે હું, મોજ મારે હું, બસ મોજ મારે હું રે.
વાહ! ગુજરાત શૈક્ષણિક સાંસ્કૃતિક મંચ વિશે આપ શું કહેવા માંગો છો?
જી, સામાન્ય રીતે કોઈ પણ સંસ્થાની આપણે જ્યારે વાત કરતા હોય ત્યારે એક એક વિશિષ્ટ સંસ્થા તરીકે હું આ જોઉં છું, કારણ કે આ સંસ્થાનો પરિચય આપતા મને બહુ આનંદ થશે કે એક એવી શૈક્ષણિક અને સાંસ્કૃતિક કામો કરતી એક સંસ્થા છે કે જેમાં કોઈ હોદ્દેદાર નથી, જેમાં કોઈ એનું ફંડ નથી અને કોઈ એનું બંધારણ નથી. એવી અવૈદિક સંસ્થા ગુજરાત લેવલે કામ કરી રહી છે. સમગ્ર ગુજરાતમાંથી ખૂણે ખૂણે કામ કરતા સારા સારા શિક્ષકોની પ્રવૃત્તિઓને અહીંયા લાવી અને અન્ય શિક્ષકો સુધી પહોંચાડવાનું કામ કરે છે. એટલે મને એવું લાગે છે કે પોતાના નિજી વ્યવસાયમાં કામ કરતા શિક્ષકો ક્યારેક વહીવટના કારણે ક્યારેક કંટાળો અનુભવતા હોય ત્યારે એ અહીંયા આવી અને આ વિચારોનું શેરિંગ કરે છે, એટલે સતત પ્રોત્સાહન અમને મળતું રહે છે. ત્યારે હું કહીશ કે અમારા માટે આ સંસ્થા છે એ શિક્ષકો માટે નોળવેલનું કામ કરે છે.
ખૂબ સરસ. અંતે.